કાવ્યા, ઓ કાવ્યા, જો આપણે અહીંયા 11 થી 20 સુધીની લાઈન લખવાની છે, પણ એ પહેલા તું મને બોલી બતાવજો. 11 થી 20 સુધીની લાઈન બોલજો.
એક બે એકડા 11, એક બગડ 12, એક તગડ 13, એક ચોગડ 14, એક પાંચ 15, એક છગડ 16, એક સાત 17, એક આઠ 18, એક નવ 19, બગડે મીંડે 20.
અરે વાહ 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 વાહ, સરસ સરસ સરસ.
સરસ સરસ સરસ.
કાવ્યા તો ખરેખર ભણવામાં હોશિયાર નથી લાગતી આપણને?
હોશિયાર છે કાવ્યા, હોશિયાર છે.
હા, આટલી સરસ. તો હવે કાવ્યા, 2 એકડા 11 ની લાઈન લખવાની છે તો 20 સુધીની, બરાબર? તો અહીંયા લખો 2 એકડા 11.
11.
દેખો બેટા.
પછી
એક બગડ 12, એક તગડ 13, એક ચોગડ 14,
હા હા, સરસ સરસ.
વાહ ભાઈ વાહ.
પછી એકડ પાછળ, બરાબર.
15,
હા, પછી સરસ,
એક છગડ 16, એક સાત 17, એક આઠ 18, એક નવ 19,
બરાબર. અરે વાહ, સરસ. અરે વાહ. બગડાને મીંડે,
20,
ઉતાવળું બોલ, બગડા મીંડે.
20.
સરસ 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 સરસ. ચલો, કાવ્યા ખરેખર ભણવામાં બહુ હોશિયાર છે અને કાવ્યા સરસ તું ભણી ગણી અને હોશિયાર થવાનું અને રોજ તારે મારા પાસે બેસીને લેસન કરવાનું, હો ને બેટા?
હા,
હા.
હા
બેસીશ ને બેટા દાદા જોડે?
હા.
હા, રોજે રોજ દાદા જોડે બેસવાનું બેટા હો.
હા.
દાદા તને શીખવાડશે બેટા.
હા. તો કાવ્યા, તું ખરેખર ભણવામાં હોશિયાર છે. તો કાવ્યા, હું તને પૂછું કે તું ભણી ગણી અને મોટી થઈશ તો તારે શું બનવાનું છે?
ડોક્ટર.
ખરેખર ડોક્ટર બનીશ?
વાહ.
તો ડોક્ટર બનવું હોય તો બેટા ભણવું બહુ પડે, કારણ કે ડોક્ટરનું ભણવું હોય તો રોજની 14-15 કલાક મહેનત કરવી પડે, બરાબર ને? અને અત્યારથી જ ભણવામાં હોશિયાર થજે.
ના દાદા, મારે તો મોટું થઈને એક્ટર બનવાનું છે.
અરે વાહ, એક્ટર! તું કાવ્યા મોટી થઈને એક્ટર બનીશ એમ ને? અને એક્ટર બનીને શું કરીશ?
હા. જો હું મોટી થઈને એક્ટર બનીશ ને
હા,
હા,
પછી તો હું મારા બધા વિડીયો બનાવીશ, પછી બધાને બતાવીશ, પછી બધાને લાઈક કરીશ. એનું નામ રાખીશું કાવ્યનો કલબલાટ.
અરે વાહ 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 વાહ, કાવ્યાનો કલબલાટ એવી ચેનલ બનાવીશ તું
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
હા.
અને એમાં તું મેઇન રોલ કરીશ.
હા.
વાહ ભાઈ.
અરે વાહ. અને તારી ચેનલમાં બીજા કોને કોને લઈશ તું?
જેટલા મારા લોકો છે ને એને લોકોને લઈ, મમ્મી પપ્પાને, બાને, દાદાને, કાકાને.
હા,
અરે વાહ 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 વાહ, સરસ.
વાહ ભાઈ વાહ, સરસ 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 મારા દીકરા હો.
તો કાવ્યાનું કલબલાટ નામની ચેનલ આપણે શરૂ કરીશું.
શરૂ કરવાની.
બરાબર?
બહુ સરસ બેટા હો.
અને એમાં હું પણ રોલ કરીશ. જો સાંભળ, આ બધું કરવું હોય ને બેટા તો પહેલા ભણવું પડે, ભણી ગણીને હોશિયાર થવું પડે અને તારે ઇંગ્લિશ વિષય તો તૈયાર કરવો પડે, તો તમે એક્ટિંગ કરી શકો અને એક્ટર બની શકો, બરાબર ને? કારણ કે ભણવામાં અને કોમ્પ્યુટર લેપટોપ ઉપર કામ કરવું હોય તો બધું ઇંગ્લિશમાં જ કરવું પડે.
હા દાદા, હું થઈ જઈશ તૈયાર.
વાહ ભાઈ.
હા, તો હવે હું તને રોજ ભણાવવામાં બહુ ધ્યાન આપીશ અને સાથે સાથે તને એક્ટિંગ પણ શીખવાડતો રહીશ. ઓકે?
ઓકે.
પાયલ, એ પાયલ, હવે ચાની કેટલી વાર છે બેટા?
હા મમ્મી, ચા બની જ ગઈ છે, લાવું છું થોડી વારમાં.
પાયલ, ચા લાય બેટા અને ચંદનને જગાડ બેટા, ટાઈમ થઈ ગયો એનો ઓફિસનો બેટા.
હા મમ્મી, પહેલા તમને ચા આપી દઉં ને પછી એમને જગાડું છું. અને કાવ્ય, તાર લેસન પતી ગયું તો લાય, આ બધું હું મૂકી દઉં હવે.
હા, બધું લઈ લો અને મૂકી દો. હવે એને સ્કૂલ જવાનો ટાઈમ પણ હમણાં થશે, તો એને હું મૂકી આવું છું સ્કૂલમાં જઈને.
હા. હા હા,
બરાબર, એને તૈયાર કરી દેજો.
લો પપ્પા ચા. લો મમ્મી. તને બેટા ચા દૂધ આપી દઉં ને કાવ્યા?
અને હા પાયલ સાંભળ, તારા મમ્મીએ કહ્યું તો હજી તે ચંદનને જગાડ્યો નથી.
હા
ચંદનને જગાડ, 8:30 થઈ ગયા અને 9 વાગે તો ઓફિસ જવાનું હોય છે, પછી કેટલી ઝડપથી એ તૈયાર થશે. પહેલા તો ચંદનને જગાડ જા.
હા, એટલે મેં મમ્મીને હા જ કીધું. મેં કીધું પહેલા તમને બેને ચા આપી દઉં પછી જગાડું. હવે જગાડું છે એમને.
હા, એને જલ્દી તૈયાર કરો, 9 વાગે તો એને ઓફિસ જવાનું હોય છે. આમાં આવું હોય છે, ચંદનને ખરેખર આ જગાડવાની ટેવ રોજની બહુ સારી ના કહેવાય. એને ખુદને એની જવાબદારી સમજીને સમયસર જાગી જવું જોઈએ. હવે રોજ આ પાયલ જગાડે ને જાગે, આવું કઈ રીત ના કહેવાય. તો એને પણ એની જવાબદારીનું ભાન હોવું જોઈએ, એને જાગવું જ જોઈએ.
અરે એ તૈયાર થઈ જશે.
હા બરાબર છે, ચલો કઈ વાંધો નહીં.
ચંદન, એ ચંદન, 8:30 8:45 ત્યાં ઉઠો, જાગો, તમારું ઓફિસ જવાનું મોડું થાય છે. 9 વાગે તમારે તૈયાર થવાનું હોય છે. આજ બહુ મોડું થઈ ગયું છે.
આવ્યો.
તો હજુ આંખ ખુલતી નહીં આવ્યો એટલે.
હા, જાગો. લે, 8:45 થઈ ગયા. જોઈએ. મારા બેટા ફૂમતાજીના વિડીયો જબરા ઉપડ્યા પણ હો, અત્યારે તો લ્યો.
શું અત્યારમાં ફોન જોવા બેહી ગયા છો ઉઠેવા?
આવો જ ડાન્સ કરો જો આ રાજનના લગ્ન થાય ને એટલે તો.
ડાન્સ કરજો પણ અત્યારે થોડી કરવાનો છે. ઉઠેવા ફોન લઈને બેઠા છે. નાવા ધોવાનું કરો, ચા તૈયાર છે. મોડું થાય છે ભાઈ, તમારે મોડું નહીં થતું?
હા, જો લાલો પિક્ચર મસ્ત આવ્યું હો અત્યારે તો.
હવે જોવા લઈ જજે મને.
ચા બની ગઈ?
હા.
ચાલ ભાઈ, ચા કરું, બ્રશ કરું.
યાર, શું કરો છો? બ્રશ કરતા કરતા કોણ ફોન જોવો?
હમ હમ
ઉઠે એવું ભાઈ, આવું ના હોય.
હમ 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 હમ.
ચા તો તૈયાર જ છે, ઈશારા સમજાવો.
પાયલ, ચા લાવે.
લો ચા.
અરે ચંદન, આ ચા હવે 2 મિનિટ થઈ. તે ચા મંગાવી, પાયલ ચા આપીને ગઈ અને તારું ધ્યાન તો મોબાઈલમાં છે. મોબાઈલમાંથી તું ઓછી નજર કર અને ચા પાણી પી અને પરવાર નહીં ધોઈને નોકરીએ તારે જવાનું છે, મોડું થાય છે અને મોબાઈલનો યુઝ હવે ઓછો કર તું.
હા બાપા, પીવું.
એ પણ જવાબ મોબાઈલમાં જોઈને જ આપવાનો. મારા સામે નજર મિલાઈને તો વાત કર.
બે. હા હા, હું જઉં, નાવા જ જવું હવે. મારે હવે મોડું થાય, ટાઈમ થઈ ગયો મારે.
અરે, તું ચાની રકાબીમાં ચા પણ સારી રીતે કાઢી શકતો નથી. મોબાઈલને થોડી વાર આરામ કરવા દે અને તું ચા પાણી પીવાનું કર ચંદન.
પણ એનું ધ્યાન જ મોબાઈલમાં છે ને એકલું.
હા હા, પી લો પી લો, શાંતિ રાખો, પી લો.
આટલું ધ્યાન શું મોબાઈલમાં રાખે છે? પેલા ચા પી લે ને.
એટલે રીલ્સ જોતો હતો.
પણ એ પછી જો પેલા ચા પી લે, એવી ખબર નહીં પડતી ચા પીવાની.
અરે ચંદન, કેટલી વાર તને કહેવાનું? હવે તું મૂક આ ફોન અને તું તારા નાવા ધોવાનું પરવાર. એમાં પણ તને હજુ 15-20 મિનિટ લાગશે.
એટલે પપ્પા, એકની એક વાત તમે મને કેટલી વાર કહેશો? હું જઉં ને, મને મારા ઓફિસની નહીં પડી હોય.
કઈ વાંધો નહીં, સારું, તને ઠીક લાગે એમ કર, પણ હવે સમયસર તું કામ કરતા શીખ અને આ બધું હવે સારું નથી લાગતું તમને.
બરોબર થશે. બોલો, એક તો 5 મિનિટ ઉઠીને બેઠા હોય ને હવાર હવારમાં તમે બોલો.
ફોન લઈને ક્યાં બાથરૂમમાં જાઓ છો? હાલ તો તમે બ્રશ કરતા કરતા ટોક્યા, ઘડે ઘડે તમને ટોકતા સારા લાગે છે ફોન લેતા?
જો હું ના ડાન્સ કરવાનો રાજનના લગ્નમાં.
હા, લગનમાં ડાન્સ કરજો, પણ અત્યારે નાવા જવાનું છે. બાથરૂમમાં થોડી તમારે ડાન્સ કરવાનો છે તે ફોન લઈને જાઓ છો.
આ તું હે ને શાંતિ રાખ, તું હે ને તારું કામ કર, જા મને નાવા જવા દે, જા ને.
જોયું તમે પપ્પા, મેં એમને કેટલી વાર કહું છું તો એ ધ્યાનમાં છે એમને? નકરો ફોનમાં જ ધ્યાન છે એમનું.
જોઈને આ ભાઈને શું કહ્યું? ખરેખર ચંદનને આ મારી મોબાઈલની ટેવ હવે એને ભૂલવાડવી પડશે. હજી તો જાગતા ફોન, બ્રશ કરતા ફોન, ચા પાણી પીવે ત્યારે ફોન, નાસ્તો કરે ત્યારે ફોન, અંતમાં નાવા જાય ત્યારે પણ ફોન. અરે આ શું છે ફોનનો વળગાડ? ફોનનો વળગાડ ખરેખર દિન પ્રતિદિન ચંદન તેમજ આપણા ઘરમાં વધતો જાય છે. ખરેખર આ અયોગ્ય છે. અને આમે તે આજના યુવાઓને આ ફોન ફોન ફોન, અરે સોનલ, ફોનથી પરિવારનું અંતર ઘટતું જાય છે, પરિવારના સંબંધો ક્ષણિક થતા જાય છે. માટે ખરેખર ફોન થી આપણો પરિવાર અંતર આવે છે, એમાં દૂર આવે છે, સંબંધોમાં કડવાટ પેદા થાય છે. માટે ખરેખર ચંદનને ભલે ફોન વાપરે એનો ના નથી, પણ ફોનના સમયે ફોન વાપરવો જોઈએ. બાકી સતત હાથમાં ફોન ફોન ફોન, હાથે વળી શું છે ફોનનું?
સાચી વાત છે તમારા કેવી. એને તમે સમજાવો કે આ શું, ફોન સિવાય તને બીજું કઈ હુસતું જ નથી, તને કોઈ દેખાતું નથી, માં નહીં, બાપ નહીં, તારે ઉઠીને કોઈ પગે લાગતો નથી, નહીં તમને નહીં મને.
એ સાચી વાત છે. જો આજે પણ સવારે જાગીને આવ્યો તો નહીં આપણને કોઈ જય શ્રી કૃષ્ણ કહેવા, નહીં જય માતાજી કહેવા. આપણી સાથે એને બેસવું જોઈએ, આપણી સાથે સુખ દુઃખની વાતો કરવી જોઈએ, આ કાવ્યને થોડું હોમવર્ક કરાવવું જોઈએ, ઘરની બાબતોમાં ઘરની વાતોમાં એને ધ્યાન આપવું જોઈએ. બસ આ ફોન પાછળ ખરેખર આ બધું જ ભૂલી ગયો છે. તો હવે મને પણ એવું થાય છે કે ફોનનો આ તે કેવો વળગાડ, કે ફોનના વળગાડથી પરિવાર સંબંધો અણાઈ રહ્યા છે. તો હવે મારે ચંદન આવે એટલે એને મારે બરાબરનો એને ઠપકો આપવો પડશે. ચંદન, ઓ ચંદન, અરે ચંદન, મારે તારી સાથે થોડી વાત કરવી છે, તો એમાંથી તું થોડો ફ્રી થા તો હું તારી સાથે વાતચીત કરી શકું.
બોલો. અત્યારે નહીં પપ્પા, અત્યારે મારું કામ ચાલુ છે, પછી હમણાં ફ્રી થઉં ને પછી વાત કરશું આપણે.
તો પછી હું તારી રાહ જોઉં થોડી વાર.
ના, પછી મારો ઓફિસ જવાનું મારો ટાઈમ થઈ ગયો છે સાંજે.
તો પછી મારે રાત્રે જ તારી સાથે વાત કરવાનો મેળ પડશે ને?
હા પપ્પા, ત્યાં સુધી તમે આવો છો.
તો રાત્રે તું આવ્યા પછી પણ પાછું આ ફોન ને આમાં બધો વળગો રહી છે.
પપ્પા, હું થોડો ટાઈમ પાસ કરું, હું મારા કામમાં છું.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. સારું, હું રાતનો ઇંતજાર કરીશ. ચાલ.
અરે, અંકિતનો ફોન આવ્યો. હા અંકિત, ના બસ ઓફિસ જવા નીકળું જ છું થોડી વારમાં. બસ આ એક થોડું કામ. હા બસ એ ત્યાં કીધું તું એ જ હા, એ જ કામ પતાવું છું. હા હા હા, તો તને ફાઇલ સેન્ડ કરી દઉં, ચલ. ઓકે, અને હું નીકળું છું 10 મિનિટમાં. ઓકે ઓકે, હા બાય. હા, અંકિતને ફાઇલ સેન્ડ કરવાની છે, ફટાફટ બતાવવું પડશે. અરે પાયલ, ઓ પાયલ, લાય તો પાણી આપતો જલ્દી ફટાફટ.
લાય મમ્મી, હું પપ્પાને પાણી આપું.
અલે પણ તારે ક્યાં ભટકાવાની જરૂર છે કાવ્યા? એ પાણી નથી હાલતી મને. આખા ફોનની પથારી ફેરવી નાખી મારા.
હવે છોકરું કહેવાય,
અરે શું છોકરું કહેવાય બુડો?
છોકરું કહેવાય એને ના ખબર પડે.
પાણી તો પી લો.
અરે નથી પીવું પાણી મારે.
અરે પણ છોકરું કહેવાય બેટા એ.
ને ચંદનની મમ્મી, આ ફોન ચંદને. અરે ચંદન, અહીંયા આવ. પાયલ, તું પણ અહીંયા આવ.
હા બોલો પપ્પા, શું કહેતા હતા?
આવો બેસો બેટા એ.
બોલો પપ્પા.
ચંદન, એક મોબાઈલથી ઘરનું વાતાવરણ કેટલું અસ્તવ્યસ્ત થાય છે એ તે આજે અનુભવ્યું. અને આ દીકરીને તે એટલી બધી છણકાઈ અને એની માનસિકતા ઉપર કેટલી અસર પડે ચંદન. અરે ચંદન, મારી વાત સાંભળ, ફોન માણસ માટે છે, માણસે ફોન માટે નથી રહેવાનું. અને તું જવાબદારી એટલી રાખ કે તું એ જવાબદારીને નિભાવી શકે. ચંદન, આટલી બધી જવાબદારી અને આટલું બધું સતત ફોન ઉપરનું જીવન એ ખરેખર મારી દ્રષ્ટિએ તો હાનિકારક છે. તો માણસ ફોનનો ગુલામ ન થઈ જવો જોઈએ એ હું તને ખાસ કહું છું. એનો જરૂર પડે ઉપયોગ કરો, પણ એવું નહીં કે આપણે ફોન વિના ના ચાલે. અરે ચંદન, ફોનના વિના એક વખત તું જીવી તો જો. આ ઘરનો પરિવાર, આ દીકરી, આ તારી પત્ની, તારા મા બાપ ફોન સિવાય તને કેટલા રૂડા રૂપાળા લાગશે એ તારે ખરેખર અનુભવવાની જરૂર છે. માટે ફોન પાછળ એટલો બધો પાગલ ના થઈ જા. અને પરિવાર એ બહુ મહત્વની વસ્તુ છે. ફોનથી
પપ્પા, મને ખબર છે પરિવાર મહત્વની વસ્તુ, પણ હું મારા કામમાં બેઠો હતો તો એને ક્યાં આ રીતે એને પાયલ મને પાણી આપતી જ હતી ને, તો એને ક્યાં વચ્ચે ધક્કો મારવાની જરૂર હતી?
અરે ચંદન સાંભળ, ભૂલ દરેકથી થાય અને ભૂલ થઈ એમાં તું કાવ્યાને આટલું બધી રીતે તું તોછડાઈ પરિવર્તનથી એને બોલે, એને મગજ ઉપર કેટલી અસર થાય. તો વિચાર બેટા, ખરેખર ફોન એનો જરૂર પૂરતો ઉપયોગ કરો. એવું નહીં કે આપણે ફોન પાછળ પાગલ થઈ જવું અને ફોનથી આપણો પરિવારનું અંતર બહુ વધી રહ્યું છે ચંદન.
અને અને બાળક છે બેટા, નાની છે બેટા, થોડું સમજો ને બેટા, એવું થોડું સમજવાનું બેટા.
હા, થોડું થોડી સમજ શક્તિ રાખ અને ફોન કરતા થોડો ઘરમાં પણ સમય આપ. હું 2 દિવસથી તારી પાછળ આપણા પરિવારની વાતો કરવા માંગુ છું, પણ તને સમય જ નથી મળતો, કારણ કે તું ફોન પર વ્યસ્ત હોઉં છું.
સાચી વાત છે પપ્પા, સાચી વાત છે પપ્પા, મારો આખો દિવસ કામકાજમાં અને આ મોબાઈલમાં રીલ્સમાં એમ જ જાય છે. એ વાત તમારી મને ગળે ઉતરી. અત્યારે તમે જે રીતે મને વાત કરી એ વાત તમારી મને ગળે ઉતરી. અને ફોન કરતા પરિવાર મહત્વની વસ્તુ છે.
હા, બસ હું એ કહેવા માંગુ છું કે
અને અત્યારે હું છેલ્લા ઘણા દિવસોથી મારો ટાઈમ, વધારાનો ટાઈમ હું મારા મોબાઈલમાં જ આલું છું.
જો જો બેટા, આટલું તો ધ્યાન,
દિવસના 2-2 3-3 કલાક હું રીલ્સ જોવામાં કાઢી નાખું છું.
આટલું તો જો બેટા ધ્યાન રાખીશ ને ઘરમાં, તો તારું બધું કમ્પ્લીટ કામ થવાનું છે બેટા, કારણ કે
સાચી વાત છે.
અને સાંભળ, અરે સાંભળ, હવે તું જો રીલ્સમાં ખોટો ખોટો ટાઈમ બગાડતો હોય તો કાવ્યાનો એક શોખ છે બેબીના રોલ કરવા છે.
તું ધ્યાન નથી હાલતો.
અરે એની નવી ચેનલ શરૂ કરવા માંગે છે, અરે એ કાવ્યાનો કલબલાટ નામની ચેનલ શરૂ કરવા માંગે છે, તો તું એને શીખવ અને તું એમાં એને થોડું ધ્યાન અપાવ અને એમાં તું થોડી
હા, ધ્યાન અપાવવાનું.
શું વાત
એને ટ્રેન કર.
આય આય.
છે કાવ્યા, એમ
જો તને આટલો શોખ હોય તો તું એને તૈયાર કર ને.
હા, અહીંયા.
તારી ચેનલ બનાવી છે બેટા? અરે વાહ દીકરા વાહ, આઈ જાવ આઈ જાવ. શું વાત છે, યુટ્યુબમાં ચેનલ બનાવી છે બેટા?
હા, એની.
શું નામ રાખવું છે અને ચેનલનું?
હા,
કાવ્યાનો કલબલાટ.
વાહ વાહ
કાવ્યાનો કલબલાટ રાખવો છે?
વાહ, સરસ સરસ સરસ.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
ચોક્કસ બેટા, હવે હું તારી પાછળ ટાઈમ આપીશ અને તારી ચેનલ બનાવવાના, વિડીયો બનાવવાના અને અંદર પોસ્ટ કરવાના.
હા,
ઓકે બેટા, હવે હું વધારાનો જે ટાઈમ આલો છો રીલ્સમાં ને એ બધામાં, એ બધો ટાઈમ બંધ અને આખો ટાઈમ તારી પાછળ હું વાપરીશ.
કરવાના.
હો બેટા, ઓકે ઓકે મારા દીકરા. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો જે શીર્ષક છે એનું નામ છે ડિજિટલ લાઈફ અને પરિવારથી અંતર. એટલે મિત્રો, આજના યુગમાં, આજના જમાનામાં જે દરેક પરિવારમાં જે આ રીતે મોબાઈલનો ઉપયોગ કરે છે, વધારાનો ઉપયોગ અને ખોટો ઉપયોગ કરી રહ્યા છે, એટલે પરિવારને સાથ આપો, પરિવારની સાથે રહો અને પરિવારમાં પણ થોડો સમય આપો. મોબાઈલમાં તો તમે આપો જ છો આમ પણ સમય, તો એટલો સમય પરિવારમાં આપો, બધાની સાથે રહો, હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને જો આ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and
Subscribe.